dediyapada ના ધારાસભ્ય chaitar vasava અને ભારતીય જનતા પાર્ટીના નેતા સંજય વસાવા વચ્ચે ગઈકાલે આપણે જોયું હતું કે મારામારી થઈ હતી, પરંતુ ક્યાંક અત્યારે હાલ આ જ વાતને લઈને મનસુખ વસાવાએ સીધા જ આક્ષેપો chaitar vasava ઉપર કર્યા છે કે તેમને મિટિંગની શરૂઆતમાં જ ગેરવ્યાજબી પ્રશ્નો પૂછ્યા હતા. એટલું જ નહીં, ક્યાંક મારામારીની શરૂઆત પણ ચૈતર વસાવાએ કરી છે તેવા પણ ઘણા આક્ષેપોને લઈને Mansukh Vasava દ્વારા અનેક એવા મોટા ખુલાસા કરવામાં આવ્યા છે. શું છે સમગ્ર વિષય, જોઈશું આજના વિડીયોમાં. નમસ્કાર, હું હંસિની અને તમે જોઈ રહ્યા છો Nirbhay News. ગઈકાલે પણ આપણે જોયું હતું કે ભરૂચના સાંસદ Mansukh Vasava દ્વારા chaitar vasava ઉપર અનેક એવા આક્ષેપો મૂકવામાં આવ્યા હતા. ત્યારે આજે ફરી એક વખત મનસુખ વસાવાએ એવું કહ્યું છે કે મીટિંગની શરૂઆતમાં ચૈતર વસાવાએ ગેરવ્યાજબી સવાલો પૂછ્યા હતા અને ખાસ કરીને મારવાનો પ્રયાસ પણ chaitar vasava દ્વારા કરવામાં આવ્યો હતો તેવા પણ ઘણા બધા આક્ષેપો આ બબાલને લઈને તેમના દ્વારા કરવામાં આવ્યા છે. આ જ વાતને લઈને સાંસદ મનસુખ વસાવાએ વધુમાં શું કહ્યું હતું તે સાંભળીએ.
એટલે એટીવીટીની મિટિંગ એ પ્રાંત અધિકારીના અધ્યક્ષસ્થાને મળતી હોય છે. એમાં ધારાસભ્યો, તાલુકા પંચાયતના પ્રમુખ બંને અપેક્ષિત હતા અને બંને તાલુકાના ટીડીઓ પણ અપેક્ષિત હતા, dediyapada અને સાગબારા, અને બાકીના અધિકારીઓ પણ બધા અપેક્ષિત હતા. તો એમની ઉપસ્થિતિમાં મિટિંગની શરૂઆતમાં જ આ ઘટના ઘટી છે. એટલે dediyapada આખી વિધાનસભાના બધા જ અગત્યના અધિકારીઓની ઉપસ્થિતિ તે વખતે હતી અને બધા લોકો જાણે છે. પોલીસના માણસો પણ ત્યાં હતા, પોલીસ તંત્રના પણ એક બે અધિકારીઓ એ તે વખતે આવી, કારણ કે એમને ખબર જ હોય કે આ જિલ્લા તાલુકા આ પ્રકારની મિટિંગ હોય એટલે ત્યાં વ્યવસ્થામાં ઉભર્યું. એટલે આજે ઘટના કોઈ કોઈ ભાજપ પ્રેરિત કે પછી કોઈ વ્યક્તિગત રીતના કોકને હેરાન કરવાના ઈરાદાથી આ મિટિંગ હતી જ નથી. સરકારી વહીવટીતંત્રની મિટિંગ હતી અને ચૈતરભાઈએ હંમેશા એવું કીધું કે મારી મિટિંગ નથી ચાલવા દેવી અને આ તો બહુ યોગ્ય નથી. તાલુકા પંચાયતના પ્રમુખે પણ એ જ વાત કરી અને સાગબારાના તાલુકા પંચાયતના પ્રમુખ ચંપાબેને પણ એ જ વાત કરી કે આપણે આપણે બધા ચૂંટાયેલા સભ્યો સાથે રહીને આ મિટિંગ ચાલવા દઈને લોકોના જે પ્રશ્નો હોય એને આપણે વાચા આપીએ. એ તો હવે પ્રાંત પ્રાંત હતા, પ્રાંતને એમણે પૂછવું જોઈએ, તે મિટિંગમાં જ પૂછવું જોઈતું હતું કે ભાઈ આજની મિટિંગમાં અપેક્ષિત સભ્યો કોણ કોણ છે, તો એનો પ્રાંત જવાબ આપી શકતા. એ મિટિંગની ચાલ મિટિંગના ચાલતા પહેલા, ચાલુ થતા પહેલા જ આ પ્રકારના પ્રશ્નો ઊભા કરે છે, એ ગેરવ્યાજબી છે એમની વાત. એને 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 આને ઉતાવળ્યું પગલું છે. એને એને પૂછવું જોઈએ કે આજની મિટિંગમાં અપેક્ષિત સભ્યો કોણ કોણ છે, તો એ જવાબ પ્રાંત પાસે લેવાનું હતું. તાલુકા પંચાયતના પ્રમુખ સંજયભાઈ કે ચંપાબેન પાસે આ જવાબ લેવાની કોઈ જરૂર નથી. જો આમાં એક વાત સ્પષ્ટ છે કે તાલુકા પંચાયતના પ્રમુખ સંજયભાઈ પર એમને હુમલો કર્યો, કાચના ગ્લાસથી અને મોબાઈલથી હુમલો કર્યો અને મારામારી પર કરી, એટલે સ્વાભાવિક છે કે તાલુકા પંચાયતના પ્રમુખે ફરિયાદ નોંધાવી હોય અને ફરિયાદ નોંધાવવાના આધારે પોલીસ એની કાર્યવાહી કરે તો એમાં એમાં પોલીસને એની કાર્યવાહી એ એને કરવા દેવા જોઈએ હતી. પોલીસ પોલીસની રીતના કાર્યવાહી કરી રહી હતી, તો એમાં પોલીસને દબાવવા માટે તાલુકામાંથી અને નર્મદા જિલ્લામાંથી, રાજપીપળામાંથી બધા લોકોને, આ બાજુ વાલિયા નેત્રંગમાંથી બધાને ફોન કરી કરીને બધા કાર્યકર્તાને ત્યાં પોલીસ પર દબાણ કરવા માટે એમને બધા ભેગા કરે. મહુઈ ચોકડીથી માંડી, dediyapada થી માંડી, ત્યાર પછી રાજપીપળા આવ્યા પછી રાજપીપળા પોલીસ પોલીસ ચોકીની અંદર ઘૂસી જઈને એ પોલીસ સાથે ગેરવર્તન કરવું એ વ્યાજબી નથી. પોલીસને કામ કરવા દેવું હતું અને તમારે જે જવાબ બચાવમાં જે વાત કરવાની હતી તે કહેવાની હતી, પણ આ રીતના પોલીસને દબાણ લાવે એ યોગ્ય નથી.
જે પ્રમાણે આપણે તાલુકાના પ્રમુખ હતા એમની પણ ફરિયાદ જોઈ, અત્યાર સુધી તેના વિશે પણ વાતચીત કરતા આવ્યા છે. તેમના દ્વારા પણ ક્યાંક જે સીધા આક્ષેપો છે તે chaitar vasava ઉપર કરવામાં આવ્યા છે, પરંતુ ક્યાંક અત્યારે હાલ મનસુખ વસાવાનું જે આ નિવેદન સામે આવ્યું છે એ જ વાતને લઈને ચૈતર વસાવાના સમર્થકોમાં પણ રોષ જોવા મળી રહ્યો છે. ખાસ કરીને આપના નેતાઓનું એવું કહેવું છે કે chaitar vasava babal કરે જ નહીં, તે હંમેશા કાયદાથી ચાલતા માણસો છે, પરંતુ ક્યાંક હવે આ વિષયને લઈને તપાસ કરવામાં આવશે. એ જ સમયે દૂધનું દૂધ અને પાણીનું પાણી થશે કે કયા એવા નેતા છે કે જેના દ્વારા સૌથી પહેલો હુમલો કરવામાં આવ્યો હતો. આવી જ અપડેટ તમારા સુધી પહોંચાડતા રહીશું. ત્યાં સુધી અમારી ચેનલ નિર્ભય ન્યૂઝને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. નમસ્કાર.